પાદરા તાલુકામાં પાદરા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. પાદરા તાલુકાના ડબકા ગામના વૃદ્ધના 15,000 રૂપિયા રસ્તામાં પડી જતા તત્કાલ ધોરણે શોધી આપતા વૃદ્ધ પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પાદરા પોલીસે પોતાની જવાબદારી સચોટ રીતે નિભાવી છે. કાયદો સુરક્ષા વ્યવસ્થાની સાથે સામાજિક સેવાકીય પ્રવૃત્તિ સાથે લોકોની મદદ કરવી તે પોલીસની ફરજ છે, ત્યારે તેમાં પાદરા પોલીસે માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો પાદરા તાલુકાના ડબકા ગામના વૃદ્ધ જસુભાઈ પોતાની પત્ની સાથે આસોદર પ્રસંગમાં જતા હતા. તે દરમિયાન પાદરા તાલુકાના મુજપુર કેનાલ ચોકડી પાસે વૃદ્ધ જસુભાઈના 15,000 રૂપિયા પડી ગયા હતા. જે રૂપિયા લઈ જસુભાઈ દીકરીને ત્યાં આપવા માટે જઈ રહ્યા હતા, તે દરમિયાન આ ઘટના બનવા પામી હતી. રિક્ષામાં બેઠેલા વૃદ્ધ પરિવારના રૂપિયા પડી જતા પરિવાર પર જાણે આભ તૂટ્યું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. તેમાં વૃદ્ધ પરિવારે પાદરા પોલીસનો સંપર્ક કરી અને સમગ્ર ઘટનાની જાણ પાદરા પોલીસને કરી હતી. ત્યારે પાદરા પોલીસ મથકની ટીમ આ વૃદ્ધની મદદે આવી હતી અને ગણતરીના કલાકોમાં જ પાદરા પોલીસને સફળતા હાથ લાગી હતી. જે વૃદ્ધના પૈસા જે વાહનમાં પડી ગયા હતા તેની શોધખોળ કરી હતી પાદરા પોલીસ દ્વારા અને તમામ રૂપિયા મેળવ્યા હતા અને ડબકા ગામના ગરીબ વૃદ્ધ પરિવારને 15,000 રૂપિયા પરત આપવામાં આવ્યા હતા. તેવામાં પરિવારને રૂપિયા પરત મળતાની સાથે જ પરિવારમાં ખુશીનો આનંદ જોવા મળ્યો હતો અને પાદરા પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પોલીસે તે પ્રજાનો મિત્રની સાથે રક્ષક છે, સાથે સામાજિક સાથે તમામ જવાબદારીઓ પૂર્વક તમામ લોકોની સાથે અને તમામ લોકોની મદદે આવવું તે પોલીસની એક ફરજ છે. તેવામાં આ પાદરા પોલીસની એક આ મહત્વપૂર્ણ કામગીરી અને સરાહનીય કામગીરી સામે આવી છે.
પપ્પાનું નામ જસુભાઈ શિવાભાઈ પડિયાર, ગામ ડબકા. હાલ આસોદર જતા હતા. પપ્પાના ગજાની અંદર પૈસા હતા 15,000 અને કેલન ચોકડી મુજપુરથી રિક્ષામાં બેઠા હતા. આ રિક્ષામાંથી પડી ગયા. પછી પપ્પાએ થોડોક આગળ જઈ અને તપાસ કરી, પપ્પાના ખિસ્સામાં પૈસા નહોતા. એટલે પપ્પાએ તૈયારી ફોન કર્યો હતો મને. પછી મેં પાદરા આવી અને પોલીસ સાહેબને વાત કરી કે આ રીતનું આવું થયું છે. તેમણે સતત 4 દિવસ પ્રયાસ કર્યો અલગ અલગ જગ્યાએ જઈને અને પછી એમને પૈસા મળ્યા એટલે તરત અમોને પાછા આપી દીધા છે. એ સાહેબનો ખૂબ ખૂબ આભાર.
કઈ પોલીસ હતી?
પાદરા.